મિત્રો, આજના નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, બધાને જય માતાજી. તો આજે આપણે આવી ગયા છીએ અમારા કાકાની વાડીએ. તો આજે અમારા કાકાએ બીટી કપાસ વાવી દીધો છે. તો બીટી કપાસ એકચ્યુઅલી ઉગી પણ ગયો છે. તો હું તમને બતાવું તો આ છે એમનો પાણીનો બોર. તો ચાલો, હું તમને બીટી કપાસ તરફ લઈ જાઉં. તો મિત્રો, આ છે ખેતર જે પાટડી શ્યામમાં આવી ગયું આવેલું છે. તો મિત્રો, અહીં જુઓ, તમને દેખાતો જ હશે, લીલો લીલો બીટી કપાસ ઉગી ગયો છે. તો જુઓ, સાહે સાહે બધે બીટી કપાસ ઉગી ગયો છે, સરસ મજાનો. આ બાજુ સેજ નાનો નાનો છે અને આ બાજુ સામે દેખાય તે મોટો મોટો બીટી કપાસ છે. તો તે અત્યારે આ બોરનું પાણી લઈ અને પીવરાવે છે અને બીટી કપાસ એના હિસાબે ઉગ્યો છે. તો હજુ આજુબાજુના ખેતરમાં કોઈ પણ જાતનું વાવેતર થયું નથી. તો અમને પહેલાં પાણીનો બોર હતો એટલે બીટી કપાસ વાવી દીધો છે અને ઉગી પણ સરસ મજાનો ગયો છે. તો તમે જે જોઈ રહ્યા છો, જુઓ, સરસ મજાનો લીલો લીલો બબે ત્રણ પાંદડા એ બીટી કપાસ ઉગી ગયો છે. તો ચલો, આપણે એમનું ઘર બતાવી દઈએ. તો મિત્રો, અહીં જો આ ઝાટકો છે, તો ભૂલે ચૂકે આ ઝાટકો અડવો નહીં, કારણ કે આ ઝાટકો રહ્યો એ ઝાટકો મશીન નથી, પણ આ ઉલો ઝાટકો છે, આપણે ચેવો કહેવાય, લાઇટવાળો ઝાટકો છે. ભૂલે ચૂકે અડવું નહીં, ના કે ઉલારીને ઘા કરી દેશે. તો ચલો, આપણે જઈએ. તો આ નાવા ધોવા માટેનો નળ લગાવેલો છે. તો ત્યાં કુંડી છે પાણીની, અહીં નાવા ધોવાનું છે.